નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હળવદ તાલુકાના નવા સાપકડા ગામેથી દેશી હાથ બનાવટી પિસ્તોલ સાથે એક ઈસમને પકડી પાડતી હળવદ પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RT વ્યાસ સાહેબના માર્ગદર્શન હેઠળ હળવદ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો સતત કાર્યશીલ હતા. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RT Vasava સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો હળવદ પોલીસ સ્ટેશન ખાતે હાજર હોય સર્વેલન્સ સ્ટાફના ASI Ajitsinh Natubha Sisodiya, police constable Gambhirsinh Vaghjibhai ચૌહાણને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RT વ્યાસ સાહેબ તથા સાથેના સર્વેલન્સ સ્ટાફના માણસો હળવદ તાલુકાના નવા સાપકડા ગામથી જૂના સાપકડા ગામમાં જવાના રસ્તે હકીકતવાળા ઈસમને પકડી પાડી ઈસમને ચેક કરતા મજકૂર ઈસમના પેન્ટના નેફામાંથી ગેરકાયદેસર હથિયાર દેશી હાથ બનાવટ લોખંડની મેગઝીનવાળી પિસ્તોલ નંગ એક મળી આવતા ઈસમને ધરપકડ ધોરણસર અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપીમાં અમૃતભાઈ ઉર્ફે મુન્નો અમરીશભાઈ રાતોજા.